જી, અ, ગઈ ચાર તારીખે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ અ, કોડીન સિરપના જથ્થો પકડવામાં આવેલા હતા અને એ બાબતે ગુનો નોંધવામાં આવેલા હતા.
ઊંચું જોરા જો રાજુભાઈ.
રિઝલ્ટ આવે ત્યાં જોઈ લેજો.
એમાં જે એક જે ગોડાઉનમાંથી આ તમામ જથ્થા મળ્યા હતા, એ જે રાખનાર વ્યક્તિ હતા એની ધરપકડ પોલીસની ટીમ દ્વારા કરવામાં આવેલી છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. અને એ તપાસ જે છે એ તપાસ અ, અલગ અલગ દિશાઓમાં અલગ અલગ ટીમો બનાવીને બીજા રાજ્યોમાં પણ ટીમ મોકલવામાં આવેલી હતી. અને સાથે સાથે આ બધાને જણાવી દઉં કે જે ટીમ ઓરિજિનલી જે આ અ, જથ્થો હતો એ ઝારખંડથી આવવાની માહિતી હતી અને ત્યાં ટીમ મોકલતા જે જગ્યા ઉપરથી આ માલ અહીંયા આવ્યા હતા એ જગ્યા ઉપર પણ લોકલ પોલીસ સ્ટેશનને જાણ કરી અને ત્યાં પણ એ અ, આ પ્રકારના મોટો જથ્થો પકડવામાં આવેલા છે અને લોકલ પોલીસ દ્વારા ત્યાં અ, એક ગુનો પણ નોંધવામાં આવેલો છે.
બિઝનેસ તો કોશિશમાંથી નીકળતો પડશે જ ને.
એ અત્યાર સુધી જે મેં પહેલાં પણ વાત કરી હતી, જે પ્રાથમિક ઇન્ફોર્મેશન છે, ચોક્કસ રીતે કન્ફર્મ ના કહી શકીએ, એ આવીને અને એમાં જે બોક્સની પેકેજિંગ હતી એને ચેન્જ કરીને, એટલે ટાઇલ્સ અથવા
નાટક નહીં, નથી કટાઈ.
વીડિયો તો
ખાલી સીસીટીવી આવ્યા,
સેરામિકના વસ્તુના એના રૂપ
હાલો, થોડીક હલાવી
બીજું કાંઈ નથી.
આપીને અને અહીંયાથી
એ ખાલી સીસીટીવી જ
હવે એક આ પૂરું થઈ
આ
આવ્યા, એ આના છે, બીજું કઈ નથી.
જવા.
ડિસ્પોઝ ઓફ થતા હતા. આ પ્રકારની મોડસ ઓપરેન્ડી.
ત્યાંથી લઈને સીધું લઈ જજો.
પાછળ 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 પાછળ.
ઝારખંડના ટેન્ટેટિવ વિગત મારી પાસે છે, અરાઉન્ડ પચીસ હજારથી વધુ બોટલ્સ ત્યાં કબજે લેવામાં આવેલી છે.
આવા દી.
પચાસ લાખથી ઉપરના મુદ્દામાલ કબજે લેવામાં આવેલા છે.
પાછળ આવતો છે પછી.
લોકલ ત્યાંની પોલીસની ટીમ એક વખત તપાસ કરશે અને આપની ટીમ એના સાથે કોર્ડિનેશનમાં
બિલકુલ.
ઊંચું જોરા જો રાજુભાઈ.
છે. આપને જે વસ્તુની જરૂરત હશે ત્યાંથી મેળવી લેવામાં આવશે. એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે. અલગ અલગ ટીમો પણ એ બાબતમાં લાગી છે અને ટૂંકા સમયમાં એમાં પણ આપને સફળતા મળશે એવી આશા છે.
એ રિઝલ્ટ આવે ત્યાં જોઈ લેજો.
જી, એ બાબતની પણ તપાસ ચાલુ છે કે ખરેખર એવા ઓથરાઇઝ સપ્લાયર ના હોવા છતાં પણ જે અત્યારના આરોપીઓ છે એના પાસે આ અ, કઈ પ્રમાણે મેળવ્યા છે, એમાં કંપનીના કોઈ ઓફિશિયલ્સની બેદરકારી અથવા મિલાપીપણા છે કે કેમ, એ બાબતની તપાસ પણ હાલ ચાલુમાં છે.
બિઝનેસ તો કોશિશમાંથી નીકળતો પડશે જ ને.
અત્યાર સુધી અત્યાર સુધીની તપાસમાં કન્ફર્મ રીતે ના કહી શકાય, બટ એના પહેલાં પણ એક વખત આ અ, જે જથ્થો છે અહીંયા આવેલા હતા અને એને અહીંયાથી ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એવી માહિતી છે અને એ બાબતની પણ કન્સર્ન ટીમો લગાડવામાં આવેલી છે અને ટૂંકા સમયમાં એમાં પણ હકીકત આપને મળશે.